નમસ્કાર, Kutch ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. mandvi નલિયા હાઈવે પર આવેલા મારુતિ ધામ ખાતે અગિયારસ નિમિત્તે જીવદયાનું કાર્ય કરવામાં આવ્યું.
mandvi નલિયા હાઈવે પર આવેલ મારુતિ શોરૂમની સામે મારુતિ ધામ ખાતે પ્રગટિયા હનુમાનજીનું ભવ્ય મંદિર આવેલું છે. મારુતિ ધામના મહંત શ્રી જંગમ રાજા આ ધાર્મિક સ્થળનો વહીવટ કરે છે. અહીં આજે એકાદશી નિમિત્તે ગૌધન માટે જીવદયાનું કાર્ય સાથે ગૌમાતાનું પૂજન અને ગૌમાતા માટે પાણીના અવાડાને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અંજાર અજેપાર દાદા ગ્રુપ ઘાસચારાના મુખ્ય દાતા તરીકે રહ્યા હતા. અન્ય નામી અનામી દાતાઓ પણ ઘાસચારાના અનુદાનમાં સહયોગી રહ્યા હતા. કરપાત્રીય મહંત શ્રી ચતુરાનંદગીરીજી મહારાજ kutchi આશ્રમ બદલાપુરના હસ્તે ગાયો માટેના પીવાના પાણીના અવાડાને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ હંસરાજ રામજી જોશી હસ્તે ઓમ દાબેલી માંડવીના કિશોરભાઈ જોશી પરિવારે દાતા તરીકે સહયોગ આપ્યો હતો. અંજાર અજેપાર દાદા ગ્રુપ, ઓમ દાબેલી mandvi લોક સાહિત્યકાર રમેશભાઈ જોશી પરિવાર, mandvi ખારવા ચોક નીલકંઠ સત્સંગ મંડળ ખારવા સમાજના બહેનો, મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે વિઠ્ઠલભાઈ સોની પરિવાર, શિરવા ભાનુશાલી સમાજના શ્યામભાઈ ભાનુશાલી પરિવાર, mandvi નગરપાલિકાના કાઉન્સિલર દીપાબેન જાડેજા પરિવાર વગેરેનો જીવદયા માનવ સેવાના કાર્યોમાં અહીં સહયોગ મળ્યો છે તેવું જંગમ રાજાએ જણાવ્યું હતું. તેમણે નામી અનામી દાતાઓ, જીવદયા પ્રેમીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. જંગમ રાજાએ ધાર્મિક સ્થાનો તેમજ ગૌધન માટે જીવદયાનું દાન આપવા સૌ દાતાઓને જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મારુતિ ધામ ખાતે ગૌસેવા અને માનવ સેવાના કાર્યો માટે નામી અનામી દાતાઓનો યોગદાન મળતો હોય છે.
આપણે પ્રગટિયા હનુમાન, આ mandvi શિરવા રોડ મારુતિ શોરૂમના સામે પ્રગટિયા હનુમાન મંદિર આવેલ છે, જેમાં આ ધર્મ આપણે સમિતિ આવે છે, આપણે જીવદયા સમિતિ અહીંયા ચાલુ છે. તો મુખ્ય હું જંગમ રાજા છું, તો કોઈ પણ મારો સંપર્ક સાધજો, જેથી અહીંયા ગાય ચારાનો ઘાસચારો છે. હરેક દાતાઓને મારી વિનંતી છે કે રોજ અહીંયા ચારો ચાલુ રહે. અહીંયા કને સાઠ સિત્તેર ગાયું આ પટાંગણના અંદર ઘાસ ચરે ને આપણે આશીર્વાદ દઈને જાય. તો બીજા કે આજ અગિયારસ છે, નો અગિયારસના જે દાતાઓ દાન આપેલો છે, હું એનો આભાર માનું છું ને ધન્યવાદ માનું છું. પહેલો તો હું કહું કે આપણે કિશોરભાઈ જોશી હંસરાજ એ ઓમ દાબેલીવાળા, તો એને આ ગાય માટે અહીંયા કને પાણી પીવાનો હતો નહીં, કોઈ પણ જાતની સગવડ નથી. માટે મેં કિશોરભાઈને વાત કરી કે કિશોરભાઈ, ગાયું બધે ઘણી આવે છે, અહીંયા કને ચારો આવે છે, છતાં ગાયોને કાંઈ પણ પાણી પીવા જેવી કોઈ વ્યવસ્થા નથી. એટલે તરત જ મારી વાતને રહીને કે કાલને કાલ કામ ચાલુ કરાવી નાખો, અને એક જ દિવસના અંદર એ અવાડો કિશોરભાઈ ઓમ દાબેલીવાળાએ બનાવી દીધો. હું એનો ખૂબ ખૂબ ધન્યવાદ આભાર માનું છું કે ગૌ માતા માતા માટે આટલો તાત્કાલિક કાર્ય કરાવી દીધો. પછી અંજાર અજયપાર ગ્રુપ આજે અગિયારસના દિવસે અંજારથી પણ યોગદાન મળેલો છે. પછી નીલકંઠ ખારવા ચોક ખારવા બહેનો સત્સંગ મંડળ એ લોકોથી તરફથી પણ અહીંયા આજે ઘાસચારાનો યોગદાન મળેલો છે. એવા શ્યામભાઈ શિરવા ભાનુશાલી, બીજા સાહિત્ય કલાકાર રમેશભાઈ જોશી એ તરફથી પણ ઘાસચારાનો, વિઠ્ઠલદાસ સોની અંજાર હાલ રહેવાસી માંડવીના હાલમાં રહેવા અંજાર છે, એ લોકો તરફથી પણ ખૂબ ખૂબ મને અહીંયા સાથ સરકાર મળ્યો છે. બીજા કે દીપાબેન જાડેજા mandvi નગરપાલિકા કાઉન્સિલર, એનો પણ ખૂબ હું આભાર નિવેદન કરું છું કે એને પણ મને આ જગ્યાના અંદર સહયોગ આપ્યો, મને સાથ સરકાર આપ્યો. ધન્યવાદ. જય હિન્દ, જય ગિરનારી, ગૌ માત કી જય.